જાફરાબાદ શહેર અને જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર કમોસમી વરસાદ ખાબકતા નિશાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. જાફરાબાદના વઢેરા ગામે આવેલ પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો પરેશાન થયા. વઢેરા ગામ નજીક આવેલ જીએચસીએલ કંપની દ્વારા બનાવેલા માટીના પાળાઓ હોય, જેના કારણે વધારે પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા. જેથી ગામના સરપંચ અને તાલુકા પ્રમુખ દ્વારા જાફરાબાદ મામલતદાર અને ટીડીઓને જાણ કરવામાં આવી હતી. જેથી સ્થાનિક તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વઢેરા ગામે નિરીક્ષણ કરતા સ્થાનિક લોકોને સાથે રાખી જીએચસીએલ દ્વારા બનાવવામાં આવેલ ડેમના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. જેથી વઢેરા ગામે પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોના ઘરમાં રહેલ અનાજને ભારે નુકસાન થવા પામેલ હતું. જેથી મામલતદાર દ્વારા ગામના લોકોને સ્થળાંતર કરવા માટે જાણ કરાઈ હતી.
આજરોજ વઢેરા ગામે અતિવૃષ્ટિ, વધારે વરસાદને કારણે કમોસમી વરસાદથી વઢેરા ગામની અંદર બધા પ્લોટ વિસ્તારની અંદર ભારે બધાના ઘરની અંદર પાણી ભરાયેલું, જેથી કરીને અમે જીએસએલને અવારનવાર રજૂઆત કરવા કરતા કે ભાઈ તમે અમારે અમને પાણીનો નિકાસ કરી આપો, પાણીનો નિકાસ કરી આપો. તો એ લોકોનો જે આડા પાળા બાંધેલા હતા અને દરવાજા ખોલવામાં નહોતા આવ્યા. અમે અવારનવાર સરપંચ રજૂઆત કરી છતાં બધા કહેવા છતાં પણ દરવાજા અમે હાથે અહીંયા જીએસએલના જે સત્યાવીસ નાળા કહેવાય ને અમે બધા એટલા એટલે પાણીમાં આવી અને બધા જીવના જોખમે આવી અને દરવાજાના બારણા ખોલવામાં આવ્યા, જે માંડ માંડ ખોલ્યા, એમ કે કોઈ કાળે ખુલે એવા નહોતા, છતાં પણ ખોલી અને પાણીનો નિકાસ ચાલુ કર્યો.
જીવના જોખમ
હજી પણ હાલમાં અમારા ગામની અંદર પાણી નીચે ઉતર્યા નથી.
છતાં જીએસએલ વાળા કોઈ ધ્યાન
છતાં જીએસએલ વાળા કોઈ અમે કહીએ છીએ પણ અમને કાયમી માટે પાણીનો નિકાસ થાય એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમને અવારનવાર અમે કહીએ છીએ કે અમારા ગામથી માંડીને સત્યાવીસ નાળા સુધીની એક મોટી ગટર ગોળવામાં આવે, જેથી કરીને ખાડીમાં પાણીની લાઈન જોઈન્ટ થઈ જાય.
કરી આપતા નથી.
જેથી દર વર્ષે અમારા આ પ્રશ્ન રહે છે.
આપના ગામની અંદર કોઈ અધિકારી કોઈ આવેલા?
હા, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ એ ગામની મુલાકાતે આવેલા અને જે લોકોને મતલબ કે ઘરની અંદર પાણી ભરાયેલું હોય એનો સ્થળાંતર કરવા માટેની બધી વ્યવસ્થા માટેનું આયોજન કરેલું અને એણે જ કીધેલું કે આ ના તમે બારણા છે ને તોડી નાખો, કોઈ પણ કાળે પાણી અહીંથી હટે એવું કરો એમ.
મારું નામ મારું નામ વધુભાઈ છે. હું વઢેરા ગામથી બોલું છું અને અમારે નીચલો માર્ગ છે એટલે પાણીનો ભરાવના હિસાબે અમે ચોવીસ કલાકથી અંદર પરેશાન છીએ ને પરેશાનીનો સામનો કરીએ છીએ. કાંઈ પણ માલ સામાન લેવા જવું હોય તો અમે હવે થોડુંક નીચું ઉતર્યું છે પાણી, એટલે અમે પાણી લેવા જઈએ છીએ માલ સામાન હાથે. બચ્ચા તો અટાણે એ ભૂખા તરસા છે જ અટાણે હાલમાં ચોવીસ કલાકથી, ને પાણી કોઈ બહાર નિકાસ થાય એવો કોઈ પોઝિશન છે નહીં અત્યારે. તો અત્યારે અમે મુશ્કેલીનો સામનો કરીએ છીએ વઢેરા ગામ, જાફરાબાદ તાલુકા.
આ કેટલાક સમય સુધી પાણી રહેશે આની અંદર?
કોઈ કહી શકાય એમ નથી. અમે ચોવીસ કલાકનો સામનો તો કરીએ જ છીએ મુશ્કેલીનો, પણ હજી કોઈ એનો કોઈ નિકાલ થયો નથી. અત્યારે પોઝિશન જે છે એ જ પોઝિશનમાં પાણી છે અત્યારે.